મારું નામ પંકજભાઈ પરસોત્તમભાઈ આપલિયા છે. હું ગ્રીનલેન્ડ ચોકડી, મોરબી રોડ ઉપર રહું છું. મને આ માનસિક તકલીફ સાત આઠ વર્ષથી હતી આવી બધી. મેં ઘણા ડૉક્ટરોની દવા લીધેલી છે, બહુ કાંઈ ફેર પડ્યો નથી. આ બધા વિડીયા આમાં આવતા બધા યુટ્યુબમાં, મેં એકવાર સર્ચ મારીને જોયું, નચિકેત સાહેબ મહેતાનું કીધું બતાવી જોઈને બધાને બહુ સારું થઈ ગયું છે, જલ્દી સારું થઈ જાય છે. કીધું એક મુલાકાત ત્યાં લે ને અત્યારે હું દાખલ થયો હતો, ઇન્જેક્શન આપ્યા, મને ઘણું સારું થઈ ગયું છે. અને બીજા અત્યારે કાંઈ પ્રોબ્લેમ નથી મને. જાત જાતના વિચારો આવતા, કોઈ હારે ગમતું નહીં, કોઈ એકલા એકલા રહેવું ગમતું, ઉદાસ રહેતો, ટેન્શન આવી જતું વાતે વાતે, કોઈ માણસ હારે બોલવામાં શરમ સંકોચ થતો, અંદરથી કોઈ ભેગું રહેવું ગમતું નહીં, કામ કરવામાં કંટાળો આવતો, એવું બધું થતો, પ્રોબ્લેમ ઘણા બધા એમ થતા એમ. મને અત્યારે સારું છે મને.
અહીંયા કેટલા સમય રોકાણા અને શું સારવાર આપી?
અહીંયા અમે કાલે આવા ટાણે એક દોઢ વાગે દાખલ થયા હતા. ચોવીસ કલાક સાહેબ કે રોકાવ, ઇન્જેક્શનનો ને એનો કોર્સ છે, બાટલો ચડાવ્યો, ઇન્જેક્શન દીધા અને સારું થઈ ગયું છે. હવે દવા લખી દીધી છે, દવા પીવાની છે.
ચોવીસ કલાકમાં કેટલો સુધારો આવ્યો?
ચોવીસ કલાકમાં ઘણો સુધારો આવી ગયો. કોઈ હારે બોલવું ગમતું ને આ બધું અત્યારે વાતચીત કરવામાં બધું આનંદ આવે, સારું લાગે છે, બધું થાય છે.
તમે કયો, તમારા કોણ થાય?
મારા ભાઈ છે.
હા,
એટલે ટ્રીટમેન્ટ અમે લીધી કાલથી, ત્યારે આમ બહુ સારું લાગે છે. બધે જોતા ને બધું એને વાંધો નહીં આવે એમ, બધું બહુ સારું છે બધી અહીંની હોસ્પિટલની ટ્રીટમેન્ટ જોતા.
સારવારથી કોઈ એમને સાઈડ ઇફેક્ટ આવી, રિએક્શન આવી?
ના
ના, એવું કાંઈ નથી થયું, પણ આમ બધું સારું હતું.
ના, કોઈ જાતનું કાંઈ કોઈ રિએક્શન આવ્યું નથી, બરાબર જ લાગ્યું છે બધું. સ્ટાફ સ્ટાફનું કામ એ બધું બહુ સરસ છે, બધી રેગ્યુલર બધી.
ટાઈમે ટાઈમે આવી જાય છે સ્ટાફ
આ ટાઈમે ટાઈમે બધા બધા સ્ટાફ બધા આવી જાય ઇન્જેક્શન દેવા, રાતે ગમે ત્યારે.
કે બોલાવવા જવા પડે?
ના ના, બોલાવવા નહીં જવા પડે, એની રીતે જ આવીને દઈ દે બધું, બાટલો ચડાવી દીધે, ઇન્જેક્શન દઈ જાય.
તમારી એટલા વખતની તકલીફ હતી તો અહીંયા કોઈ ખોટા તમને બિનજરૂરી ડરાવીને ખર્ચા કરાવ્યા કે?
ના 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 ના, બિનજરૂરી કાંઈ કોઈ ખોટા રિપોર્ટ કે કાંઈ કરાવ્યો નથી, કાંઈ ખોટા કરાવવા જોઈએ તમારે. બસ અહીંની જે હોસ્પિટલની ટ્રીટમેન્ટ આવતી હોય એ જ સાહેબે કરાવી છે.
અને જે તમને ખર્ચો કીધો એ બજેટમાં બેસે?
હા, બજેટમાં અમને કીધું, અમને આ બજેટમાં બેસે એટલો જ કીધો સાહેબે, એ જ ખર્ચામાં કર્યું અમે.
તમને કોઈ વધારે પડતો ખર્ચો કરાવી નાખ્યો હોય કે તમારી પાસેથી ડરાવીને વધારે પૈસા લીધા હોય?
ના ના ના, એવું કાંઈ સાહેબે નથી કર્યું કાંઈ.
સાફ સફાઈ, ચોખ્ખાઈ?
ચોખ્ખાઈ બધી બરાબર હોસ્પિટલમાં બધી વસ્તુ.
અહીંયા અમે જે કાઉન્સેલિંગ કરીએ છીએ એના વિશે કંઈક કહો.
કાઉન્સેલિંગથી જે વાતચીતથી તમને સારવાર આપે છે?
હા, એ વાતચીત કે કોઈ ટેન્શનમાં રહેવો નહીં, આપણે બધે કામ કરવા બધે માસી મને ઉપર બેસાડીને વાતચીત કરી.
તમને સંતોષ બધી રીતે?
સંતોષ બધી રીતે.